મિત્રો, આજે આપણે વાત કરીશું ધમુ પલક વિશે. મિત્રો, અમે આજે જણાવી દેવી કે ધમુ પલકે હાલના મહિન્દ્રા કંપનીની એક થાર લીધી છે, જેની કિંમત 15થી 20 લાખ રૂપિયા છે. ધમુએ પલકને ગિફ્ટમાં આપી છે. મિત્રો, ધમુ પલકે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેમની નવી મહિન્દ્રા થારના ફોટો અને વીડિયો પણ અપલોડ કર્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને ધમુ પલકની મહિન્દ્રા કંપનીની થાર કેવી લાગી, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધમુ પલકના લગ્ન થયા છે કે નહીં. તો મિત્રો, અમે જણાવી દેવી કે ધમુ પલકના લગ્ન હજી સુધી નથી થયા. તેઓ બંને માત્ર રિલેશનશિપમાં છે, પરંતુ હાલમાં બંને સાથે રહે છે. તેમના ફોટો સોશિયલ મીડિયામાં અવારનવાર અપલોડ થતા હોય છે, જે તમે જોઈ શકો છો.
મિત્રો, મોટિવેશન સ્પીકર એવા ધમુભાઈને તો આપ સૌ ઓળખતા થશો અથવા તમે એના વીડિયો જોયા હશે. ધમુએ સારી એવી મહેનત કરીને સોશિયલ મીડિયામાં તેમની સારી એવી ઓળખાણ બનાવી છે. આજે તેના લાખોમાં ફેન ફોલોવર છે. ધમુ તેની જીએફ પલક મોટા ભાગે તેમના સાથે જોવા મળે છે. યુટ્યુબ પર મિસ્ટર ધમુ અને પલકના વ્લોગ વારંવાર જોવા મળતા હોય છે. તે ઇન્સ્ટાગ્રામમાં તે પલક સાથેના ફોટોઝ અને વીડિયો અપલોડ કર્યા છે, જે તમે જોઈ શકો છો.